અંકલેશ્વરથી ઉમરવાડા રોડ ઉપર ગુજરાત ગેસ કંપની પાસેથી 49 કિલોથી વધુનો ગાંજાનો જથ્થો ઝડપાવવાના મામલામાં પોલીસે વધુ એક આરોપીને ઝડપી પાડ્યો. ગત તારીખ 17મી મેના રોજ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ નાઇટ પેટ્રોલિંગમાં હતો.
हाँ, बोलिए।
તે દરમિયાન અંકલેશ્વરથી ઉમરવાડા રોડ ઉપર ફોર વ્હીલ ગાડી નંબર GJ 16 BB 9915 જઈ રહી હતી, જેના ઉપર પોલીસને શંકા જતા પોલીસે ગુજરાત ગેસ કંપની પાસે પોલીસ પોઈન્ટ નજીક કારને થોભાવી કારની ડિક્કીમાં ચેક કરતા તેમાંથી બે પાર્સલ મળી આવ્યા હતા.
हाँ,
પોલીસે પાર્સલમાં શું છે તે અંગે ચાલકની પૂછપરછ કરતા તેણે સંતોષકારક જવાબ નહીં આપતા પોલીસે બંને પાર્સલ ખોલી જોતા તેમાંથી ગાંજાનો 49.410 કિલોગ્રામ જથ્થો મળી આવ્યો હતો.
अरे, मेरी कजिन का एक्सपायर हो गया ना, इसलिए
પોલીસે 4.94 લાખનો ગાંજો અને કાર મળી કુલ 10 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી અંકલેશ્વરની ફેજ પાર્ક સોસાયટીમાં રહેતો સમીર મજીદ રાઠોડને ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય બે સમૂહોને વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરવામાં આવી હતી.
तो कल, हाँ हाँ, वो आज हो जाएगा, मैं कल ही आऊँगा। आज हो जाएगा। हाँ, हो जाएगा।
જે ગુનામાં સંડોવાયેલ ભરૂચની કાલી તલાવડી પાસે આવેલ વસીલા સોસાયટીમાં રહેતો ઇમ્તિયાઝ ઉર્ફે રાજન અબ્દુલ હક પઠાણને ઝડપી પાડ્યો હતો.